નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વાત કરીશું કેન્સર જાગૃતિ દિવસ વિશે. આ દર સાત નવેમ્બરે ઉજવવામાં આવે છે ભારતભરમાં અને આ દિવસ મનાવવો એટલે જરૂરી છે કારણ કે કેન્સર પ્રત્યે જે લોકોમાં ગેરમાન્યતાઓ ફેલાયેલી હોય છે, એટલે કેન્સર એટલે કેન્સર આ હંમેશા આપણે સાંભળતા આવ્યા છે, પરંતુ હા, આ જે સૂત્ર છે એ હવે સાર્થક નથી, કારણ કે હવે આ સૂત્ર બદલાવ્યું છે. જે પ્રમાણે આધુનિક સમયમાં આપણે જીવી રહ્યા છીએ, અત્યારે ટેકનોલોજીનો સમય છે અને જે ઘણી બધી રીતે આરોગ્ય આપણું સુધરી રહ્યું છે, ત્યારે ભારતમાં પણ કેન્સરની સારવાર ઉપલબ્ધ થઈ રહી છે અને કેન્સર પ્રત્યે લોકો જે લડત આપી રહ્યા છે તેમાં જે સારવાર થકી લોકો સારવાર લઈને પણ કેન્સરમાંથી મુક્ત થઈ રહ્યા છે. વાત આજે એટલે કરવી છે કે કેન્સર જાગૃતિ દિવસ મોટાભાગે એટલા માટે જ મનાવવામાં આવે છે કે લોકોમાં જાગૃતતા ફેલાય અને જો તેમને કોઈપણ એવા પ્રારંભિક લક્ષણો કેન્સરના દેખાય છે તો તે કેન્સરના લક્ષણોનું નિદાન કરાવે અને નિદાન ત્યારબાદ જો ખ્યાલ આવે છે કે તેમને કેન્સર છે તો ચોક્કસ પ્રકારના એવા જે નિયમો હોય છે તેનું પાલન કરવાનું રહેતું હોય છે. પછી જે આરોગ્ય હોય છે તેની જે સારવાર હોય છે તે કરવાની હોય છે, અમુક જે ફોલોઅપ રૂટીનમાં લેવાના હોય છે તે લેવાતા હોય છે, તો જઈને કેન્સરમાંથી મુક્તિ મળી શકે. Gujarat ની વાત કરીએ, દર વર્ષે એક પોઈન્ટ ચાર લાખથી વધુ કેન્સરના નવા કેસ નોંધાય છે. એક ચિંતાજનક બાબત એ છે કે આ કેન્સરના કેસો પહેલાં જે જોવા મળતા હતા તો તે જે મોટી ઉંમરના લોકો હોય તેમનામાં જોવા મળે, પરંતુ અત્યારના સમયમાં જે યુવા વર્ગ છે તેમાં પણ કેન્સરના કેસ સતત વધી રહ્યા છે, જે આપણા માટે ચિંતાજનક બાબત છે. હવે એક આંકડો પણ સામે એવો આવ્યો છે કે Gujarat માં છેલ્લા પાંચ વર્ષમાં એકસો દસ બાળકોની આંખ કાઢી લેવી પડી, કારણ કે કેન્સરના કારણે. આ શું છે અને શા માટે તે ગંભીર રૂપ ધારણ કરી રહ્યું છે, તમામ વિશે વાત કરીશું અને કેન્સરમાં ગભરાવાની જરૂર નથી, કઈ રીતે તેનું નિદાન કરી શકાય, તમામ વિશે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે Doctor CHIRAG SHAH, કે જેઓ સિનિયર કન્સલ્ટન્ટ છે. ચિરાગજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે જોડાયા
નમસ્તે.
સાથે જોડાયા છે SURESH PRAJAPATI કે જેઓ કેન્સર કથાકાર છે. સુરેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. ચિરાગજી, જે કેન્સર જાગૃતિ આ દિવસ આજે એટલે મનાવવામાં આવે છે કે લોકોમાં જાગૃતતા ફેલાય, લોકો જાગૃત બને અને કેન્સર પ્રત્યે જે ગેરમાન્યતાઓ આપણે સૌ સાંભળતા આવે છે અને આપણા કરતા વધારે એ લોકો કે જેમને કેન્સર થવાની બીમારી છે અથવા કેન્સર થવાનું જોખમ રહેલું છે, તેમને એમ હોય છે કેન્સર એટલે કેન્સર, પરંતુ હવે આ બદલાયું છે, કારણ કે હવે જે આપણી જે જીવનશૈલી છે, જીવનશૈલી તો બદલાઈ છે, તેને કારણે ઘણા બધા આપણે ગંભીર રોગોના બીમારી બનતા હોય છે. પરંતુ આજના દિવસે આ ચર્ચા અતિ મહત્વની બનતી હોય છે કે લોકોમાં જાગૃતતા ફેલાય. તો આજે શું કહેવા માંગો છો કેન્સર જાગૃતિ દિવસ નિમિત્તે આપ?
રાઈટ, ના, બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે કે કેન્સર વધી રહ્યું છે, સામે કેન્સરની સારવાર પણ વધી રહી છે, એ ભારતમાં અવેલેબલ પણ થઈ રહી છે. પણ એ બધા છતાં હું હંમેશા એ સ્ટ્રેસ કરું કે પ્રિવેન્શન એ સૌથી સારો ઉપાય છે.
જી.
અને એટલા માટે પ્રિવેન્શન કે વહેલું નિદાન, તો પ્રિવેન્શન માટે જે લાઈફસ્ટાઈલ છે એ બહુ જ મોટું કારણ છે હવે કેન્સરના કેસ વધવાનું. અને છેલ્લા વીસ વર્ષમાં Gujarat માં જે નંબર છે એ મેં પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે ને હવે એમાં ઘણો વધારો થયો છે.
હમ
તો આપણી જે વેસ્ટર્ન લાઈફસ્ટાઈલ છે એના જે મુખ્ય પાસા જે રિસર્ચમાં પ્રૂવ થયેલા છે જે કેન્સર વધારે છે એ છે આપણે અપૂરતી ઊંઘ, ખાસ કરીને મોડા ઊંઘવું અને ઓછી ઊંઘ, જે ઘણાને ખ્યાલ નથી કે આ પણ હોર્મોન ઇમ્બેલેન્સ કરીને કેન્સરનું એક કારણ છે. બીજું છે ઓછી ફિઝિકલ એક્ટિવિટી, એટલે આપણે હવે બેઠાડું જીવન થતું જાય છે અનેક સાધનો, વાહનો વગેરેના લીધે.
હમ હમ
ત્રીજું ફૂડ, એમાં પણ જે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ છે એ ક્લિયરલી ડાયરેક્ટલી કેન્સર સાથે લિંક છે. એટલે જે આપણે બધા પેકેજ ફૂડ્સ છે અલગ અલગ પ્રકારના, જેમાં બ્રેકફાસ્ટ સિરિયલથી લઈ અને પેક જ્યુસ છે, બેકરી પ્રોડક્ટ્સ છે, બિસ્કિટ્સ, આ તે અનેક નાસ્તા, ચિપ્સ, સોફ્ટ ડ્રિંક્સ, આ બધી જ વસ્તુઓ ક્લિયરલી લિંક છે કેન્સર સાથે.
હમ
એટલે એનો વપરાશ જેટલો ઓછો કરી શકીએ એટલું સારું. એ ઉપરાંત વધારે વજન એટલે મેદસ્વીતા, ઓબેસિટી, એ અમેરિકામાં આજે ચાલીસ ટકા કેન્સર એ ડાયરેક્ટલી ઓબેસિટીના રિલેટેડ છે, એટલે એ પણ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે.
હમ
એ પછી આવે છે એર પોલ્યુશન વગેરે, જેના ઉપર આપણો ડાયરેક્ટ બહુ કંટ્રોલ નથી. હેરિડિટરી જે લગભગ પાંચથી દસ ટકા વારસાગત કેન્સર છે, એના ઉપર આપણો ડાયરેક્ટ કંટ્રોલ નથી, પણ આપણે ધ્યાન રાખીએ, જેમને હિસ્ટ્રી હોય એમને વધારે ટેસ્ટિંગ અને વધારે સ્પેસિફિક ટેસ્ટિંગ કરવાથી પ્રિવેન્ટ કરી શકાય.
હમ
પછી આવે કેમિકલ, એટલે એટલે જે કેમિકલ આવે એમાં ઘણા બધા કેમિકલ્સ તો આ આપણે જે અલ્ટ્રા પ્રોસેસ ફૂડની વાત કરી એમાંથી કંટ્રોલ થઈ જાય એ ન લઈએ તો. પણ એક બીજું આપણા હાથમાં છે જે કોસ્મેટિક્સનો યુઝ, અલગ અલગ પ્રકારના ડિઓડોરન્ટ્સ, પરફ્યુમ્સ, કોસ્મેટિક્સ, એ બધા પણ આપણા લાઈફસ્ટાઈલનો ભાગ છે જેને આપણે ડાયરેક્ટલી કંટ્રોલ કરી શકીએ છીએ. તો આટલી, એટલે હું પેશન્ટ્સને કે રિલેટિવ્સને ઓપીડીમાં તો અમારી પાસે આટલો સમય ન હોય તો હું સાદી ભાષામાં એવી રીતે વાત કરું કે તમારા ગ્રાન્ડ પેરેન્ટ્સ, બા દાદાની લાઈફસ્ટાઈલ, વહેલા સુઈ વહેલા ઉઠવું, ફિઝિકલી એક્ટિવ રહેવું, માપનું ખાવું, વજન કાબુમાં રાખવું, બહારનું તો પહેલા લગભગ હતું જ નહીં ખાવાનું,
હમ
અને સ્ટ્રેસ ઓછો, એટલે એ ટાઈપની લાઈફસ્ટાઈલ રાખો તો ઘણા બધા અંશે આપણે કેન્સર અને અન્ય non communicable diseases, heart attack વગેરેથી પણ બચી શકીએ છીએ.
જી બિલકુલ. સુરેશજી, આપ જે રીતે કેન્સર માટે લોકોમાં જાગૃતતા ફેલાવવાનું કામ કરો છો અને ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય, તો આજના દિવસ નિમિત્તે શું કહેવા માંગો છો? કેન્સર જાગૃતિ લોકોમાં લાવવી કેટલી જરૂરી છે અને આ દિવસ એ પાછળનો મુખ્ય હેતુ શું છે?
જી, આજે સાત નવેમ્બર, ખાસ કરીને આજે આપણે મેડમ ક્યુરીને કેવી રીતે ભૂલી શકાય? અઢારસો ને સડસઠમાં પોલેન્ડમાં જન્મેલ મેડમ ક્યુરી રેડિયેશન થેરાપી અત્યારે જે આપણા દર્દીઓ લાભ લઈ રહ્યા છે એનું મુખ્ય કારણ આપણા આ જે છે મેડમ ક્યુરી. આજે એમના જન્મદિવસને આપણે યાદ કરીએ ત્યારે રાષ્ટ્રીય જાગૃતિ કેન્સર જાગૃતિ દિવસ મનાવીએ છીએ ત્યારે આપ જાણો છો દરેક પ્રકારે અલગ અલગ આંકડાઓ પણ આપણને મળી રહ્યા છે.
હમ
ભારતમાં અને વિશ્વમાં દર વર્ષે ઘણા લોકો કેન્સરના મૃત્યુથી કેન્સરથી મૃત્યુ પામે છે, પરંતુ ખાસ કરીને સાહેબે કીધું એમ કે કેન્સર અંગેની જાગૃતિ ખૂબ અનિવાર્ય છે. હવે દિવસે દિવસે કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે.
બિલકુલ.
ખાસ કરીને Gujarat અને ભારતની વાત કરીએ તો વ્યસન સાહીઠ થી પાસઠ ટકા લોકો વ્યસન તમાકુ અને ધૂમ્રપાનનું જે કરતા હોય છે એના કારણે મોં અને ગળાના સૌથી વધારે કેન્સર આપણા Gujarat માં છે. તો આ એક ચિંતાનો વિષય છે.
હમ
તો કેન્સરના લક્ષણોને જાણીએ, કેન્સર એટલે કેન્સર નહીં એ વાતને પાકી કરીએ, આત્મવિશ્વાસ વધારીએ અને આપણે સાહેબે કીધું એમ કે જૂની પદ્ધતિથી જે આપણા વડીલો જે પદ્ધતિ જીવતા હતા એ પદ્ધતિ જીવવાની શરૂઆત કરીએ. કેન્સરની હવે દિવસે દિવસે મેડમ ક્યુરીએ અંતિમ શબ્દ એમના હતા જ્યારે એ રેડિયેશનનો ભોગ બન્યા હતા અને ટીબીના કારણે મૃત્યુ પામ્યા હતા. એમના અંતિમ શબ્દ એવા હતા કે વિજ્ઞાનની શોધો એ ઈશ્વરે આપેલું સુપ્રીમ ભેટ છે. તો વિજ્ઞાન જેટલું આગળ વધ્યું છે એ વિજ્ઞાનની શોધોનો લાભ લઈએ અને આપણા માનવ જીવનને સહજ બનાવીએ, ખાસ કરીને રોગોથી મુક્ત રાખીએ અથવા રોગોમાં હોય તો એ વિજ્ઞાન અને સાયન્સનો લાભ લઈને આપણે એમાંથી દૂર થઈ શકીએ.
હમ
તો આ રેડિયેશન થેરાપી, જે પણ થેરાપી Doctor તમને જે પણ વાત કે, Doctor બધા ડોક્ટરો કઈ ખરાબ હોતા નથી, પણ જે લોકો તમને સૂચના આપે સેકન્ડ ઓપિનિયન લઈ શકાય, પરંતુ જે ડોક્ટરની વાતના શબ્દોની અંદર સત્ય પડેલું હોય છે એ સત્યને મંત્ર સ્વરૂપે સ્વીકારો અને ક્ષણનો પણ વિલંબ કર્યા વગર જ્યારે પણ તમને કઈ ડિટેક્ટ થાય તો એની સારવાર એને કરાવો અને એક નવું જીવન પામો. કેન્સર એટલે કેન્સર એ શબ્દ હવે ભૂલવાની જરૂર છે, કારણ કે વિજ્ઞાન ઘણું આગળ વધ્યું છે.
હમ
ખાસ કરીને પહેલા અને બીજા ત્રીજા સ્ટેજ સુધીના કેન્સર તો આસાનીથી મટાડી શકાય છે. તો આપ સૌને ખાસ કરીને વિનંતી છે કે કેન્સર એટલે કેન્સર એ શબ્દ ભૂલો અને એની સામે આત્મવિશ્વાસ, will power વધારીને એનો સામનો કરો.
જી બિલકુલ. ચિરાગજી, કેન્સરના જે પ્રાથમિક લક્ષણો છે તે શું હોઈ શકે અને કયા પરિબળો જવાબદાર છે કેન્સર માટે?
રાઈટ. તો હવે આપણે પ્રિવેન્શન પછી આવે કે વહેલું નિદાન. તો આપણે જો પહેલું તો શરીરના બધા અલગ અલગ ભાગના કેન્સરના લક્ષણો અલગ હોય છે, એટલે આપણે ઓવરઓલ પહેલા તો શરીર વિશે અવેર થવું જોઈએ, જેથી આપણને શરીરમાં કોઈ મોટા ફેરફારો આવતા હોય તો ખબર પડે.
જી.
જે મુખ્ય ફેરફારો જે કેન્સરનું નિદાન તરફ દોરી જાય, હંમેશા જરૂરી નથી કે આ વસ્તુ કેન્સર જ હોય, પણ જેની તપાસ થવી જોઈએ એ છે કે મોઢામાં જે કોઈ ચાંદુ હોય જે રૂજાઈ નથી રહ્યું, હીલ નથી થઈ રહ્યું, ત્રણ ચાર અઠવાડિયાથી ઉપર નીકળી ગયા, તો એ મહિનો ઉપર જાય એકવાર તપાસ કરવી જોઈએ. એવી જ રીતે શરીરમાં ક્યાંયથી પણ એક પણ વાર લોહી પડે, કોઈ પણ આપણા શરીરના મોઢામાંથી, ખાંસીમાં, યુરિનમાં, ઝાડામાં, બહેનોને પ્રાઇવેટ પાર્ટ્સમાંથી ક્યાંય પણ લોહી પડે તો એની ઇવન એક વાર પણ હોય તો પણ એની તપાસ કરાવવી જરૂરી છે, કારણ કે એ ઘણીવાર બીજી વાર પડે નહીં અને અંદર કેન્સર વધ્યા કરે. અને ઘણા લોકો આ ભૂલ કરતા હોય છે કે એક વાર પડ્યું પછી બંધ થઈ ગયું, પછી થયું નથી એટલે અમે કોઈ તપાસ ના કરી, અને એક બે મહિના પછી કેન્સર વધી જાય ત્યારે ખબર પડે. ક્યાંય પણ શરીરમાં ગાંઠ હોય, ઇવન પેઇનલેસ હોય, તો પણ એની તપાસ કરાવવી જોઈએ. અનફોર્ચ્યુનેટલી મોટાભાગની કેન્સરની ગાંઠ શરૂઆતમાં પેઇનલેસ હોય છે, એટલે કોઈ દુખાવો ના હોય, તકલીફ ના હોય, એટલે લોકો એને ઇગ્નોર કરે, તો એ ખાસ ના કરવું.
જી.
બહેનોને ખાસ વિનંતી કે બ્રેસ્ટમાં ગાંઠ હોય, બગલમાં ગાંઠ હોય, તો એ પેઇનલેસ હોય તો આપણે ઘરના કામ પતાવીને, હમણાં બાળકોની એક્ઝામ છે, ઘરમાં લગ્ન છે, પ્રસંગ છે, બીજી બીમારી છે, એમ કરીને ડિલે ના કર્યા કરે, એની સમયસર તપાસ કરાવે. પછી ખાંસી જે મહિના ઉપરથી જતી નથી, તાવ જે મહિના ઉપરથી જતો નથી, વજન ઉતરવું, આ બધા પણ કેન્સરના લક્ષણ હોઈ શકે છે. ખોરાક ગળવામાં તકલીફ, ઉતારવામાં અટકતું હોય એવું લાગે, વચ્ચે પાણી પીવું પડે. પછી કોન્સ્ટિપેશન એટલે નવી કબજિયાત કે ડાયરિયા, એટલે તમને ક્યારે કબજિયાતનો ઇસ્યુ ના રહેતો હોય અને હમણાં સડનલી હવે છેલ્લા બે ચાર અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલુ થયો છે, તો એ તપાસ જરૂર કરવી જોઈએ. એવી જ રીતે કોઈને ભૂખ બહુ સારી લાગતી હોય ને હવે બહુ મહિના ઉપરથી હવે ભૂખ લાગતી નથી, પછી પેટનો ફુલાવો, ક્યાંય પણ શરીરમાં દુખાવો જે મહિના ઉપરથી ચાલે છે અને એનું કોઈ ક્લિયર કટ એક્સપ્લેનેશન નથી કે આ વાગ્યું તું કે આ ખેંચાઈ ગયું તું કે એવું પણ દુખ્યા કરે છે, તો એની તપાસ કરવી જોઈએ. બીજું એક હમણાં હવે એવું પણ જોવા મળે છે કે ઘણા બધા લોકો વેઇટ લોસ માટે પ્રયત્ન કરતા હોય અને અલગ અલગ પ્રકારના ડાયટ, એક્સરસાઇઝ, કંઈ ને કંઈ કે કોઈ હર્બલ દવાઓ, અને એમને જો બહુ વધારે પડતો ફાયદો લાગે કે આમ જે આમ ક્યારે પહેલા વજન ઉતરવામાં સક્સેસ ના મળતી હોય અને હવે એક મહિનામાં પાંચ કિલો ઉતરી ગયું, તો બહુ અણધારી સક્સેસ એમાં મળે તો પણ ચેક કરવું.
હમ.
અને અમે એવી રીતે પકડાયેલા કેન્સરના દર્દી જોયેલા છે. એટલે આ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખીએ. પછી શરીરમાં ચામડી પર કોઈ ડાઘ હોય એ ઝડપથી વધી રહ્યો છે અથવા તો જૂનો ડાઘ એમાં હવે બદલાવ આવ્યો છે એના કલરમાં, સાઇઝમાં વગેરેમાં, તો એ પણ. સ્તન કેન્સર, બ્રેસ્ટ કેન્સર આપણે ત્યાં સૌથી કોમન છે, એટલે એમાં ગાંઠ સિવાય બીજા જે લક્ષણો હોઈ શકે એ છે એની સાઇઝ કે એના આકારમાં ફેરફાર થવો અથવા નિપલમાંથી બ્લડ આવે કે ડિસ્ચાર્જ આવે, તો આવી કોઈ પણ વસ્તુઓ હોય તો જરૂર તપાસ કરાવવી જોઈએ.
જી. અ, સુરેશજી, લોકોમાં બહુ મોટી એવી ગેરમાન્યતા હોય છે અને કેન્સરની સૌથી મોટી જે ગેરમાન્યતા હોય છે કે કદી એમાંથી બહાર ના આવી શકાય, તો આ ગેરમાન્યતા અત્યારના સમયમાં દૂર કરવી કેટલી જરૂરી બની છે?
સૌથી પહેલા તો હું એ કહીશ કે ચિરાગભાઈએ બહુ સારી વાત કરી કે એના લક્ષણો બધા બતાવ્યા. ખરેખર એ લક્ષણો જાણવાની જરૂર છે, ખાસ કરીને મહિલાઓની.
હમ.
મહિલાઓ પોતે એક સંકોચ અનુભવે છે. આજે પેપ ટેસ્ટ અને મેમોગ્રાફી ટેસ્ટ, આ તો દરેક ચાલીસ વર્ષ પછીની દરેક ઉંમરની સ્ત્રીઓએ આ ટેસ્ટ કરાવવો જોઈએ, કારણ કે પેપ ટેસ્ટથી દસ વર્ષ પછી જો તમને કેન્સર થવાની શક્યતા હોય તેની ખબર અત્યારથી પડે છે.
જી.
તો શા માટે આશીર્વાદરૂપ ટેસ્ટ ના કરાવીએ?
હમ. બિલકુલ.
નિપલમાંથી બ્લડિંગ થવું કે અથવા તો સાઈઝના અનેક ફેરફારો થવા, એના માટે મેમોગ્રાફી ટેસ્ટ ખૂબ જરૂરી છે. બીજી વાત તમને એ કરું જાગૃતિ માટે કે એચપીવી વેક્સિન આજે નવ થી પંદર વર્ષની કુમારિકાઓને, દીકરીઓને આ જો વેક્સિન આપવામાં આવે તો ભવિષ્યમાં સર્વાઇકલ કેન્સરથી દૂર રહી શકાય.
હમ.
તો આટલી સરસ લોકો સુધી માહિતી અમે પહોંચાડીએ છીએ.
જી.
કેન્સર કથા માધ્યમથી લોકોને જાગૃત કરવાનું જ કામ કરીએ છીએ. અને આપ કેન્સર એટલે કેન્સર એ શબ્દ ભૂલવા માટે પણ અમે લોકોને કહી રહ્યા છીએ, પણ તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. તમે જાગૃત રહેશો તો તમે એને જાણી શકશો અને જાણો તો તરત એની સારવાર કરાવો.
ખાસ કરીને મહિલાઓને વિનંતી કરવા કે સંકોચના અનુભવો. તમે આપણા Ahmedabad સિવિલમાં તો એ પેપ ટેસ્ટ અને મેમોગ્રાફી ટેસ્ટ ફ્રીમાં થાય છે, તો શા માટે ના કરાવો? તો લક્ષણોને જાણો, કેન્સર એટલે કેન્સર એ ભૂલો અને એક આત્મવિશ્વાસથી તમે આગળ વધો. ખાસ કરીને બીજી પણ એક વાત છે કે કેન્સરના દર્દીઓને લોકો ઇગ્નોર કરે છે. ગેરમાન્યતા એવી છે કે કેન્સરના દર્દીને આઇસોલેટ કરવામાં આવે છે.
હમ
અરે ભાઈ, કેન્સરના દર્દીને જે આઇસોલેટ કરવામાં આવે એને કોઈ જાતનું ઇન્ફેક્શન ના લાગે એટલા માટે નહીં કે તમને નુકસાન કરશે. મિત્રો, કેન્સરના દર્દીની ભરપૂર સેવા કરો, એની સાથે જમો. કેન્સર એ ચેપી રોગ નથી, આ માન્યતા ભૂલી જજો.
હમ
કેન્સર એ ચેપી રોગ છે જ નહીં. કેન્સરના દર્દીઓ સાથે સારું વર્તન કરો, એને એક હૂંફ આપો, એને પ્રેમ આપો, એની સાથે જૂની જૂની વાતો કરો, એને ગમે તેમાંથી એમાંથી ડિપ્રેશનમાંથી બહાર લાવો અને એને સાજા થવામાં મદદ કરો. એ મારો ખાસ આજનો સંદેશ છે. કારણ કે કેન્સર એટલે લોકો એને આઇસોલેટ કરે છે, ખરેખર આ કરવાની જરૂર નથી.
જી
તો આ આજના દિવસે કેન્સર જાગૃતિ દિવસે અમે તો કેન્સર કથાના માધ્યમથી ગામે ગામ જઈને લોકોને કેન્સરના લક્ષણો, કેન્સર એટલે શું, મેમોગ્રાફી શું છે, રેડિયોથેરાપી શું છે, એચપીવી વેક્સિન શું છે, આ અનેક જગ્યાએ લોકોને માહિતગાર કાઉન્સેલિંગ દ્વારા, કારણ કે counselling is the best medicine today. અને ચિરાગભાઈ કહી રહ્યા છે કે આપણી જીની જૂની જીવનશૈલી અપનાવીને એક કેન્સરને આપણે હરાવી શકીએ.
હમ
પણ હમણાં જે તાજેતરના આંકડા આવે છે, ખાસ કરીને તમાકુ અને ધૂમ્રપાન કરતા વ્યસનીઓની મારી બે હાથ જોડી વિનંતી છે કે કોરોના જેવો કાળ આવ્યો, કોરોના જેવા બે વર્ષની અંદર આપણે લગભગ અઢી પાંચ લાખ લોકો મૃત્યુ પામ્યા અને આપણે બે વર્ષમાં લગભગ બાવીસ થી પચીસ લાખ લોકો તમાકુને વ્યસનના થતા રોગોથી મૃત્યુ પામ્યા.
હમ
તો વાયરસ ખતરનાક છે કે વ્યસન? તો વ્યસન છોડો અને સાહીઠ થી પાસઠ ટકા કેન્સરના દર્દથી બચવાની શક્યતાઓ ત્યાં વધી જાય છે. તો આજના દિવસે તમાકુ વ્યસન છોડો અને કેન્સર અંગે નેગેટિવ વિચારો કરતા પોઝિટિવ વિચારો, આત્મવિશ્વાસમાં વધારો કરો, લક્ષણો જાણો અને Doctor સાહેબ જે તમને કહે એનું પાલન કરો.
જી
એ જ ખાસ આજના દિવસ સંદેશ છે.
બિલકુલ જરૂરી છે લોકોમાં જાગૃતતા આવે ને એટલા જ માટે આ પ્રકારના દિવસો મનાવવામાં આવતા હોય છે. ચિરાગજી, પ્રારંભિક જે તબક્કા હોય છે તેમાં જો કેન્સરની જાણ થાય છે તો તેની સારવારનો સફળતાનો જે દર હોય છે તે કેટલો રહેલો હોય છે? અને ભારતની વાત કરીએ તો ભારતમાં સૌથી વધારે કયા એવા કેન્સરના પ્રકાર છે તે જોવા મળી રહ્યા છે?
તો ભારતમાં ઓવરઓલ જે નંબર વન કેન્સર છે એ બ્રેસ્ટ કેન્સર છે, અને એ પછી જોઈએ તો પુરુષોમાં મોં અને ગળાનું કેન્સર, ફેફસાનું, અન્નનળીનું, આંતરડાનું વગેરે આવે, અને સ્ત્રીઓમાં જે ઓવરી અને યુટ્રસનું કેન્સર આવે અને સર્વિક્સનું કેન્સર, જે એચપીવી વેક્સિનની વાત કરી.
હમ
એમાં હું એચપીવી વેક્સિનમાં એક એડ કરીશ કે નવ થી ચૌદ એ આઈડિયલ ઉંમર છે, પણ એ પછી પણ ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર સુધી પણ લઈ શકાય છે.
હમ
એમાં ત્રણ ડોઝ લેવા પડે, એટલે એ તમારે ડોક્ટરને પૂછીને એની વાત કરવી જોઈએ.
ઓકે. હમ
અને તમે જે રિઝલ્ટની વાત કરી તો પહેલા બીજા સ્ટેજમાં બ્રેસ્ટ કેન્સરમાં નેવું ટકા લગભગ ક્યોર રેટ છે.
જી.
અને બીજા ઘણા એવા કેન્સર છે જેમ કે થાઇરોઇડ છે, હોજકિન્સ લિમ્ફોમા છે, ટેસ્ટિક્યુલર ટ્યુમર છે, આ બધામાં નેવું ટકાથી વધારે ક્યોર રેટ છે.
હમ.
અને બીજા પણ જે કેન્સર છે જેમ કે મોઢાના, ગળાના અને અન્ય સ્ટેજ વનના કેન્સર, ઓવરી છે, યુટ્રસ છે, તો એ બધામાં સિત્તેર થી એસી ટકા ક્યોર રેટ છે. એટલે જો પહેલા સ્ટેજમાં નિદાન થાય તો ક્યોર રેટ બહુ વધારે છે.
હમ.
આગળ આપણે એક લક્ષણોની વાત કરીએ, એમાં એક રહી ગયું છે કે સ્ત્રીઓને જો મેનોપોઝ પછી બ્લીડિંગ થાય તો એમણે તરત તપાસ કરવી જોઈએ, અને જે લોકોને હજુ મેનોપોઝ નથી થયો એમને જો બે સાયકલની વચ્ચે, પીરિયડની વચ્ચે બ્લીડિંગ થતું હોય રિપીટેડલી, તો એમણે પણ સર્વિક્સ કેન્સર અને આ જે મેનોપોઝ પછી થાય તો યુટ્રસ અથવા સર્વિક્સનું કેન્સર હોઈ શકે, એટલે એની ખાસ તપાસ કરવી જોઈએ.
જી. હમ. અ સુરેશજી, જેમ તમે દ્વારા કહેવાયું કે તમે લોકોમાં જાગૃતતા ફેલાવવાનું કાર્ય કરો છો, ત્યારે મોટાભાગે ગ્રામીણ વિસ્તારોની જો વાત કરીએ તો ત્યાં કદાચ માહિતીનો અભાવ હોય છે, ત્યાં કદાચ એમને એવું લાગતું હોય છે કે કેન્સર જે હોય છે તે તેમના માટે ખૂબ જ ગંભીર એક બીમારી છે. ઘણી બધી ગેરમાન્યતાઓ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને હોય છે, ત્યારે તે લોકોની ગેરમાન્યતાઓ દૂર કરવા માટે અને તે લોકોના રહેલા જે નેગેટિવ વિચારો છે તે કઈ રીતે આપના દ્વારા દૂર કરવામાં આવે છે અને લોકો માટે શું મહત્વપૂર્ણ સંદેશો આજના દિવસ માટે?
ચોક્કસ. આ આપણું સાહિત્ય એટલું મજબૂત છે કે આજે Gujarat માં ડાયરાની પરંપરા જોરદાર છે, તો એમને એ જે સાહિત્ય સાથે એક શેર, શાયરી, ગમ્મત, ગુલાલ સાથે એમને આ વસ્તુ અમે લોકો સુધી પહોંચાડીએ છીએ. હવે સીધી રીતે જો આપણે વાત કરીએ ને તો એ લોકોને બહુ એટલો બધો રસ ના પડે, પરંતુ કોઈ ડાયરાનો પ્રોગ્રામ એની અંદર એક કલાક અમે કેન્સર કથા બે કલાકની અઢી કલાકની લઈએ તો એની અંદર દાખલા તરીકે ડોક્ટરનું કયું માનવું, કેવી રીતે માનવું એમ, તો અમે નાજીર સાહેબની શાયરીનો ઉપયોગ કરીએ, અથવા તો દર્દ કેવી રીતે થઈ શકે, દર્દની વેદના શું થાય દર્દીને, એ લોકો શું, દાખલા તરીકે કેન્સરના બેડ ઉપર બેઠેલો દર્દી એની વેદના એના મોં ઉપરથી અમે ઓળખી શકીએ છીએ.
જી. હમ.
અને એવું કહેવા માંગતા હોય છે કે વફા આપો તો વફાદાર બનવા તૈયાર છું, વફા આપો તો વફાદાર બનવા તૈયાર છું, કાપવા માંગો તો કાતર બનવા તૈયાર છું. આ કેન્સરના દર્દથી એટલો બધો પીડાઉં છું હું, આ કેન્સરના દર્દથી એટલો બધો પીડાઉં છું હું કે જો ઈશ્વર મોત આપે ને તો રિશ્વત આપવા પણ તૈયાર છું.
હમ.
આટલી હદ સુધી જે વેદનાઓ થતી હોય છે એ એ આ રીતે સરળ ભાષામાં, શાયરીની ભાષામાં લોકોને અમે લોકો સુધી પહોંચાડીએ છીએ, એમને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે.
હમ.
અને હવે ઘણું બધું આગળ વધી રહ્યા છે અને ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા સારા સારા ડોક્ટરો પણ આ ક્ષેત્રમાં લોકોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે. એ ખૂબ આનંદનો વિષય છે. અને આપણે આજે સાંભળ્યું હશે કે ડે કેર કેમોથેરાપીના સેન્ટરો પણ હવે ખુલી રહ્યા છે, વ્યસન મુક્તિ કેન્દ્રો પણ હવે ધીમે ધીમે ખુલી રહ્યા છે વધારે દરેક જિલ્લાઓમાં. તો આ બધાનો ચોક્કસ લાભ મળશે, એનું પરિણામ અહીંયા આપણને દેખાય છે. તો સરકારશ્રીને પણ આપણે વિનંતી કરીએ કે જ્યાં પણ જરૂર હોય ત્યાં તત્કાલ ધોરણે વ્યસન મુક્તિ કેન્દ્ર શરૂ કરે અને કાઉન્સેલિંગ દ્વારા લોકોને ફોસલાવીને આ વ્યસન મુક્ત કરીએ, કેન્સર અંગેની જાગૃતિ લાવીએ.
ચોક્કસથી સુરેશજી, અને ખૂબ જ સારો એવો મેસેજ તમે લોકો માટે પૂરો પાડ્યો છે અને આવી જ પ્રકારે તમારા દ્વારા અને તમારી સાથે જે પણ તમારી જે ટીમ છે લોકોમાં જાગૃતતા ફેલાવવાનું કાર્ય કરે અને કેન્સર પ્રત્યે ડરવા કરતા તેનું નિદાન કઈ રીતે કરાવી શકાય તે પણ ખૂબ જ જરૂરી હોય છે. તેના વિશે માહિતી પહોંચાડવી દરેક વ્યક્તિ સુધી બહુ જ જરૂરી છે. ચિરાગજી, સુરેશજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
Current ટોપિકમાં આજે વાત હતી કેન્સર જાગૃતિની. તો કેન્સર જાગૃતિ વિશે વહેલું નિદાન સંપૂર્ણ જીવન, આ જે સ્લોગન છે, આ સ્લોગનને સાર્થક તમામ એ વ્યક્તિઓએ કરવું પડશે કે જેમને કેન્સરની બીમારી છે. અને વહેલામાં વહેલી તકે જો તમને, જેમ આપણે ચર્ચામાં વાત કરી કે જે પ્રારંભિક લક્ષણો છે, આ લક્ષણો થકી પણ જો તમને એમ થાય છે કે તમને કેન્સરનું જોખમ રહેલું છે અથવા એના કોઈ પ્રારંભિક લક્ષણો આપનામાં દેખાય છે, તો વહેલામાં વહેલી તકે કન્સલ્ટન્ટની મદદ લો, તો જઈને તમારું આનું જે નિદાન છે તે સારવાર થશે અને સારવાર લીધા બાદ પણ ફોલોઅપ લેવું જરૂરી છે. માટે કેન્સર એટલે કેન્સર નહીં, પરંતુ કેન્સરને સારવાર થકી તમે દૂર કરી શકો છો, પરંતુ આ બધા જ માટે તમારામાં જાગૃતિ હોવી ખૂબ જ જરૂરી છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.